હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છીએ ખૂબ જ ટેસ્ટી એવા બ્રેડ પકોડા અને એ પણ નવી ટિપ્સ સાથે. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને વિડીયોને જરા પણ સ્કીપ ન કરતા, અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને મારી ચેનલને વધુમાં વધુ શેર કરજો. તો ચાલો આપણે બનાવી લઈએ બ્રેડ પકોડા. બ્રેડ પકોડા બનાવવા માટે મેં અહીં એક વાટકો ચણાનો લોટ લીધો છે, અડધી વાટકી ચોખાનો લોટ લીધો છે, એક ચમચી આપણે મીઠું એડ કરીશું અને એક ચમચી આપણે ચીલી ફ્લેક્સ એડ કરીશું અને થોડા લીલા ધાણા એડ કરીશું અને અડધી ચમચી આપણે હળદર એડ કરીશું. હવે તેને પાણી વડે આવી રીતે સ્મૂથ બેટર બનાવી લેવાનું છે. થોડું થોડું પાણી ઉમેરતું જવાનું છે. તો બ્રેડ પકોડાના આ બેટરમાં આપણે ચોખાનો લોટ ઉમેરીશું તો બ્રેડ પકોડાનું જે પડ છે તે થોડું ક્રિસ્પી થાય છે, એટલે આપણે અહીં ચોખાનો લોટ અડધો ઉમેર્યો છે. તો આવી રીતનું સ્મૂથ બેટર બનાવી લેવાનું છે. તો આપ જોઈ શકો છો આપણું બ્રેડ પકોડાનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે અહીં પાંચથી છ નંગ જેટલા મેં બટેટાને બાફી લીધા હતા, તેની છાલો કાઢી લીધી હતી. હવે આને આ બટેટાને આપણે સારી રીતે મેશ કરી લેવાના છે, તેનો ચૂંદો કરી લેવાનો છે. તો આપ જોઈ શકો છો આવી રીતે બટેટાને સારી રીતે ચૂંદો કરી લેવાનો છે. તમે બટેટાનું પ્રમાણ વધુ ઓછું કરી શકો છો. મેં અહીં પાંચથી સાત નંગ લીધા છે. પછી આપણે તેમાં આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. બે ચમચી જેટલી હું આદુ મરચાંની પેસ્ટ ઉમેરું છું.
પછી આપણે તેમાં એક ચમચી.
પછી મીઠું એક ચમચી જેટલો આપણે ચાટ મસાલો ઉમેરીશું, એક ચમચી જેટલો આપણે આમચૂર પાવડર ઉમેરીશું અને એક ચમચી આપણે તેમાં મરી પાવડર ઉમેરીશું અને એક ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું અને બે ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીશું અને પછી આપણે લીલા ધાણા એડ કરીશું. હવે આ બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લેવાનો છે, એકદમ જ મિક્સ કરી લેવાનો છે. એટલે આપણો બ્રેડ પકોડામાં લગાવવાનો બટેટાનો જે મસાલો બનાવવાનો છે તે તૈયાર થઈ જશે. તો આપ જોઈ શકો છો આ રીતનો મસાલો બનાવી લેવાનો છે. તો આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તમે મસાલાનું પ્રમાણ વધુ ઓછું કરી શકો છો. હવે આપણે બ્રેડ પકોડામાં લગાડવાની ગ્રીન ચટણી બનાવી લઈએ. તેના માટે બે લીલા મરચાં લીધા છે, એક આદુનો ટુકડો અને લીલા ધાણા લીધા છે, એક ચમચી મીઠું, એક ચમચી આપણે ખાંડ ઉમેરીશું, એક ચમચી આખું જીરું અને એક ચમચી લીંબુનો રસ અને થોડું પાણી એડ કરી તેને સારી રીતે આવું ઝીણું પીસી લેવાનું છે. તો આપ જોઈ શકો છો આપણી ગ્રીન ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તેને એક બાઉલમાં કાઢી લઈએ. તો આવી ચટણી બનાવી લેવાની. હવે આપણે બ્રેડ પર લગાડવાની લસણવાળી ચટણી બનાવી લઈએ. તેના માટે મેં ચાર પાંચ કળી લસણ લીધો છે, એક ચમચી કાશ્મીરી લાલ મરચું, અડધી ચમચી મીઠું અને થોડા ગાંઠિયા અને થોડું પાણી એડ કરીને આવું પીસી લેવાનું છે. એટલે આપણી લસણવાળી ચટણી બનીને તૈયાર થઈ જશે. તો આવી રીતની ચટણી બનાવી લેવાની. હવે મેં અહીં ચોરસ બ્રેડ લીધા છે. તે બ્રેડને આવી રીતે મૂકી દેવાના અને પહેલાં તો આવી રીતે આપણે પહેલાં બધા જ બ્રેડમાં લસણવાળી ચટણી લગાવી દેવાની છે. આવી રીતે ચમચીની મદદથી કે ચાકુની મદદથી આવી રીતે બ્રેડ ઉપર આવી રીતે એક સાઈડ આપણે લસણવાળી ચટણી એડ કરી દેવાની છે. હું અહીં ત્રણ બ્રેડ ઉપર આવી રીતે પહેલાં તો ચટણી એડ કરી દઈશું, પછી આપણે બીજી સાઈડ છે બ્રેડની તેમાં ગ્રીન ચટણી લગાવવાની છે. તો આવી રીતે આખા બ્રેડમાં આપણે પહેલાં તો ગ્રીન ચટણી લગાવી દેવાની છે. તો આપ જોઈ શકો છો કેટલું સરસ લાગી રહ્યું છે.
હવે આપણે બ્રેડ ઉપર આપણે
બટેટાનો છુંદો એડ કરીશું. તો આવી રીતે એક ચમચી છુંદો એડ કરી અને તેને સારી રીતે બ્રેડમાં ફેલાવી દેવાનો છે. તો આપ જોઈ શકો છો, આવી રીતે આપણે બધા બ્રેડમાં આપણે બટેટાનો છુંદો એડ કરીશું. તો આપ જોઈ શકો છો, આવી રીતે ફેલાવી દેવાનો છે એટલે તે ચટણી સાથે મેચ થઈ જશે. આવી રીતે ત્રણ બ્રેડમાં આપણે છુંદો લગાવીશું અને પછી જે લસણવાળા બ્રેડ છે તેને આની ઉપર રાખી દઈશું. તો આપ જોઈ
તો આવી રીતે બધા જ બ્રેડ પકોડા ભરી લેવાના છે. તો આપ જોઈ શકો છો, આવી રીતે બંને સાઈડ ચટણી અને વચ્ચે બટેટાનો મસાલો ભરી અને આવી રીતે બધા જ બ્રેડ પકોડા આપણે ભરી લઈશું. તો આપ જોઈ શકો છો, તમારે જે પ્રમાણે વ્યક્તિ હોય એ પ્રમાણે બનાવવાના છે. તો જેટલો મસાલો છે તે મેં બધા જ અહીં બ્રેડ પકોડા ભરી લીધા છે અને તેને આવી રીતે ચટણીવાળી સાઈડમાં આપણે એડ કરીશું.
હવે આપણે થોડા બ્રેડ પકોડાને આવી રીતે ક્રોસમાં કટિંગ કરીશું. તો આપ જોઈ શકો છો કેટલા સરસ આપણા બ્રેડ પકોડા લાગી રહ્યા છે. આવી રીતે પછી આપણે ચણાના લોટવાળા બ્રેટરમાં આવી રીતે બોળી અને આપણે તેલમાં તળી લેવાના છે. મેં અહીં પહેલેથી તેલ મૂકી રાખેલું હતું. તો આપ જોઈ શકો છો આપણા બ્રેડ પકોડા તળાઈ રહ્યા છે. તો આપ જોઈ શકો છો, આ રીતથી બનાવશો તો સેજ પણ બ્રેડ પકોડામાં તેલ રહેશે નહીં. તો હવે આપણે થોડા આપણે ચોરસ બ્રેડ પકોડા બનાવવાના છે, પછી આપણે તેને કટિંગ કરીશું. તો થોડા આ રીતના બનાવીશું. તો આપ જોઈ શકો છો આપણા કેટલા સરસ બ્રેડ પકોડા બની રહ્યા છે. તો આ બેટરમાં, ચણાના લોટના બેટરમાં ચોખાનો લોટ ઉમેરવાથી તો આપ જોઈ શકો છો એનું પડ એકદમ જ ક્રિસ્પી બન્યું છે, ફૂલ્યું નથી. તો આ ટિપ્સ તમે ચોક્કસથી ટ્રાય કરજો. આ રીતથી કરશો તો બ્રેડ પકોડામાં તેલ પણ ઓછું રહેશે અને એકદમ જ પડ ક્રિસ્પી બનશે. તો કેટલા સરસ આપણા બ્રેડ પકોડા બની રહ્યા છે. તો આપ જોઈ શકો છો, આવી રીતે લોટમાં બોળતા જવાનું અને આવી રીતે તળતા જવાનું. તો આપ જોઈ શકો છો ધીમે ધીમે ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી બ્રેડ પકોડાને તળી લેવાના છે. તો આપ જોઈ શકો છો, તો આપણા બધા જ બ્રેડ પકોડા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે જે ચોરસ બ્રેડ પકોડા બનાવ્યા છે એને આવી રીતે કટિંગ કરી લઈએ. તો આપ જોઈ શકો છો, આ રીતે બનાવશો તો એકદમ જ સરસ ડિઝાઇન દેખાશે.
આવી રીતે આપણે ચાકુની મદદથી ક્રોસમાં કટિંગ કરી લેવાના છે. તો આપ જોઈ શકો છો કેટલા સરસ ત્રિરંગી આપણા બ્રેડ પકોડા બનીને તૈયાર થઈ ગયા છે. તેને એક ડીશમાં આપણે સર્વ કરતા જઈશું. તો
તો તેને મેં આંબલીની ચટણી સાથે સર્વ કર્યા છે. તો તૈયાર છે આપણા એકદમ જ ક્રિસ્પી એવા બ્રેડ પકોડા. તો જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.